સુરેન્દ્રનગર એલસીબી પોલીસ દ્વારા ત્રણ માસથી ફરાર આરોપીને દુધરેજ ચૂના ભટ્ટા પાસેથી ગાડી તથા ઇંગ્લિશ દારૂ તથા મુદ્દામાલ કિંમત રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર ચારસો એંસી સાથે પકડી પાડતી Local Crime Branch Surendranagar. L C B police P I જે જે જાડેજા અને પીએસઆઈ જે વાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્ક્વોડના પીએસઆઈ આર એચ ઝાલાનાઓ દ્વારા એલસીબી તથા પેરોલ ફર્લો પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી ખાસ જિલ્લામાં ખાસ પેટ્રોલિંગ કરી એક્શન પ્લાન હેઠળ પ્રોહિબિશન જુગારની બદી સંપૂર્ણ નેસ્ત નાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના તથા માર્ગદર્શન આપતા એલસીબી ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન હકીકત આધારે દુધરેજ ચૂનાના ભટ્ટા પાસે આરોપી નંબર બેના રહેણાંક મકાન પાછળ ખુલ્લા પ્લોટમાં એક સિલ્વર કલરની એક્સયુવી ગાડીમાંથી અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂ બોટલ તથા બિયર તથા ચપલા એમ મળી કુલ નંગ ત્રણસો બાણું, કિંમત રૂપિયા પાંસઠ હજાર ચારસો એંસી તથા એક્સયુવી ગાડી કિંમત રૂપિયા ત્રણ લાખ તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર ચારસો એંસીના મુદ્દામાલ સાથે ગાડીના ચાલકને પકડી પાડી તેના વિરુદ્ધમાં City A Division Police Station ખાતે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.